સ્ટુડન્ટ્સ બેઠા હશે, ધોરણ પાંચથી માંડીને દસ અગિયાર સુધી બેઠા હશે બધા સ્ટુડન્ટ્સ. ઘણા બધા સ્ટુડન્ટ્સના મનમાં હશે કે અમે આગળ વધીને શું કરીશું, શું કરીશું. પણ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તમે જે પણ ગોલ નક્કી કરો છો તમારી લાઈફમાં, મારે એથ્લેટિકમાં આગળ વધવું છે, મારે હાર્મોનિયમ વગાડવામાં આગળ વધવું છે, મારે ગિટાર વગાડતા શીખવું છે, મારે ડાન્સ કરતા શીખવું છે. આ નાની નાની બાળાઓ હતી, કેટલો સરસ સ્વાગત ગીત પણ કર્યું, કેટલો સરસ ડાન્સ કર્યો. કોઈને ડાન્સમાં આગળ વધવું હોય અને કેટલાક સ્ટુડન્ટ એવા હશે જે મારા જેવા સ્ટુડિયસ હશે, જેને કંઈ નહીં આવડતું, જેને ખાલી વાંચતા જ આવડે છે. મને કશું જ નથી આવડતું, મને ખાલી વાંચતા જ આવડતું હતું. અને એટલે જ મેં એમબીબીએસ કર્યું, સાડા ચાર વર્ષ એમબીબીએસ કર્યું, એક વર્ષ ઇન્ટર્નશીપ કરી, ફરી પાંચ વર્ષ મહેનત કરી અને હું આઈપીએસ બન્યો. એટલે મેં આખી જિંદગી ખાલી વાંચ્યું જ છે, ખાલી વાંચ્યું જ છે, મેં બીજું કંઈ નથી કર્યું. પણ મને અફસોસ થાય છે કે વાંચવાની સાથે સાથે હું બીજું બધી ઇતર પ્રવૃત્તિમાં થોડો એક્ટિવ રહ્યો હોત તો કદાચ મને સારું ટેનિસ રમતા આવડતું હોત, મને સારું બેડમિન્ટન રમતા આવડતું હોત, મને સારું ક્રિકેટ રમતા આવડતું હોત, મને સારો ડાન્સ કરતા આવડતો હોત, મને સારો ડ્રામામાં પાર્ટિસિપેટ કરતા આવડતું હોત, હું સારો કોઈ એથ્લેટિક બન્યો હોત. પણ મને એ નહોતું આવડતું, એટલે મારું જે પેશન હતું એ મેં ફોલો કર્યું કે I am very good at reading, I will study and I will make sure કે I study so hard that I become an officer, and I became an officer. એટલે સ્વામી વિવેકાનંદે કીધું છે ને, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સૌથી પહેલી શરૂઆત છે ને એક કદમ માંડવાથી થાય છે. જે દિવસે મેં નક્કી કર્યું કે મારે યુપીએસસી આપવી છે, મેં પહેલો કદમ માંડ્યો. અને મારા એક મિત્ર છે ભરત રાઠોડ, આપણા ઇન્ટેલિજન્સ બ્યુરોમાં એસપી છે, એ પણ આઈપીએસ ઓફિસર છે. એમણે તૈયારી કરતા હતા યુપીએસસીની. મેં રાત્રે સાડા બારે ફોન કર્યો એમને કે મારે યુપીએસસી કરવી છે. તો મને કે સાહેબ, અત્યારે રાત્રે સાડા બારે કેમનો વિચાર આવ્યો તમને? મેં કીધું મારે યુપીએસસી કરવી છે. તો મને કે તો કાલે મળીએ. મેં કીધું કાલે શું કામ, આજે નહીં મળે? મને કે રાતે એક વાગવા આવ્યો. તો મને મેં કીધું ક્યાં છો? મને કે ઘરે છું, જીવરાજ પાર્ક. મેં કીધું આવું છું વેહિકલ લઈને. હું રાત્રે એક વાગે એમની પાસે પહોંચ્યો. એમણે મને હિસ્ટ્રીની બે ત્રણ બુક આપી અને થોડુંક માર્ગદર્શન આપ્યું અડધો કલાક. અમે દોઢેક વાગ્યા સુધી બેઠા સાથે. એ મારો પહેલો દિવસ જે દિવસે મેં નક્કી કર્યું કે મારે તૈયારી કરવી છે. એટલે સૌથી પહેલું પગલું મેં માંડ્યું કે મારે યુપીએસસીની તૈયારી કરવી છે. અને આની સાથે સાથે સ્વામી વિવેકાનંદના જીવનમાંથી ઉતારવાનો બીજો બીજો વિચાર એ છે ધીરજ, અને ત્રીજો વિચાર છે આત્મવિશ્વાસ. સ્વામી વિવેકાનંદના જીવનમાંથી જે શીખવા જેવું છે આત્મવિશ્વાસ, ધીરજ, અને જ્યાં સુધી સફળતા ના મળે ત્યાં સુધી તમે કન્ટિન્યુ પ્રયત્ન કરતા રહો. અઢારમી ઓક્ટોબર બે હજાર સાત અને બે હજાર બાર, ચાર વર્ષ ઉપરનો સમય છે, પાંચ વર્ષ ઉપરનો. એટલે આ ધીરજ એ ના હોય તો પહેલી મેન્સ પછી અન્ય કોઈ કરણરાજ વાઘેલા હોત તો એણે એક્ઝામ તૈયારી મૂકી દીધી હોત. બીજું કોઈ વ્યક્તિ હોત જેને આત્મવિશ્વાસ ના હોત તો એણે તૈયારી મૂકી દીધી હોત. અને એ તૈયારી નહીં મૂકી અને તૈયારી ચાલુ રાખી. મારામાં એક ધીરજ હતી, મારો ગોલ એસ્ટાબ્લિશ હતો, એ અચીવ કરવા માટે તનતોડ મહેનત પણ કરી હતી. એ બધું પોસિબલ છે કારણ કે સ્વામી વિવેકાનંદના જીવનના વિચારો મેં જીવનમાં ઉતારેલા હતા. આત્મવિશ્વાસ, ધીરજ અને પોતે નક્કી કરેલું ધ્યેય છે એ પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવું. પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે એવું કહે છે. એટલે તમારા નસીબમાં હોય પાસ થવાનું, પણ પુરુષાર્થ નહીં કરો ત્યાં સુધી તમે નહીં થઈ શકો. ઘણા એટલા બધા અંતરિયાળ વિસ્તારમાંથી બધા સ્ટુડન્ટ્સ આવ્યા છે. થોડુંક દુઃખ એ વાતનું થાય છે મને કે તાપી જિલ્લામાં, મહીસાગર જિલ્લામાં, ગીર સોમનાથ જિલ્લામાં, પોરબંદર જિલ્લામાં, એ બધા જિલ્લા, બનાસકાંઠા જિલ્લો, આ બધા જિલ્લાના ટ્રાઇબલ સ્ટુડન્ટ્સ, ટ્રાઇબલ વિદ્યાર્થીઓ સરકારી નોકરીઓમાં છે, પણ આપણા વલસાડ જિલ્લાના છોકરાઓને વાપી જીઆઈડીસી ને સરીગામ જીઆઈડીસી જ દેખાય છે. સહેજ બારમું પાસ થયા નથી કે જીઆઈડીસીમાં કોઈ ફેક્ટરીમાં નોકરી કરવા લાગી જાય છે. હું અહીંયા બેઠેલી તમામ દીકરીઓ, તમામ બહેનોને અને તમામ વિદ્યાર્થીઓને રિક્વેસ્ટ કરીશ કે બારમું પાસ આપણો લક્ષ્ય ના હોવો જોઈએ, આપણું લક્ષ્ય ગ્રેજ્યુએશન હોવું જોઈએ. આટલા બધા મહાનુભાવો અહીંયા આવીને બેસતા હોઈએ અમે, બરોબર, આ બધા મહાનુભાવોની વચ્ચે તમે મને પણ સામેલ કર્યો છે, તો અમે તમારી પાસેથી ખાલી એક જ પ્રતિજ્ઞા માંગીએ છીએ આજે રાષ્ટ્રીય યુવા દિવસે કે તમામ બાળકો, તમામ ટીચર્સને પણ રિક્વેસ્ટ છે કે પણ કોઈ પણ સ્કૂલમાંથી બાળક ડ્રોપ આઉટ ના થાય, ખાસ કરીને મારી દીકરીઓ ડ્રોપ આઉટ ના થાય. આપણી ફરજ છે ટીચર્સની મેન્ટોર તરીકે કે આપણે સારા સારા જે પણ સ્વામી વિવેકાનંદજી છે, મહાત્મા ગાંધી છે, બાબા સાહેબ આંબેડકર, એમના વિચારો એમના જીવનમાં ઉતરે અને આપણે એમને ભણવા તરફ પ્રેરણા આપીએ. જે અલગ અલગ ફિલ્ડમાં પેશન હશે એ તો કરશે જ એમણે, પણ એક પોતાનો રોટલો પાકો કરો. મારા દાદા આવું કહેતા હતા, મારા બાપા બી આવું કહેતા હતા કે ભણીને પહેલા ગ્રેજ્યુએટ થાવ ને પોતાનો રોટલો પાકો કરી લો. ડૉક્ટર થઈ ગયો ને તારો રોટલો પાકો થઈ ગયો, હવે તારે જે તૈયારી કરવી હોય કર, નપાસ થતો કે તારે એમબીબીએસની નોકરી તો છે જ ને. એટલે એક રોટલો પાકો કરવા માટે ક્યાંય કંઈક અટકી જાય, પોતાના ફિલ્ડમાં આગળ ના વધી શકે. બધા સચિન તેંડુલકર કે વિરાટ કોહલી નથી બની શકતા. અમુક લોકો જિલ્લા લેવલે કે સ્ટેટ લેવલે ક્રિકેટ રમતા હોય છે, પછી નેશનલ લેવલે નથી રમી શકતા. તો એના માટે જરૂરી છે કે આપણું એક ગ્રેજ્યુએશન એક ફિક્સ હોય. આપણે એન્જિનિયરિંગ કરીએ, આપણે બીએસસી કરીએ, બીકોમ કરીએ, બીએસસી એગ્રી કરીએ, આપણે કંઈ પણ કરીએ, આપણે એમબીબીએસ કરીએ, કંઈ પણ કરીએ, આપણું એક ગ્રેજ્યુએશન સુધીનું એક એજ્યુકેશન હોવું જોઈએ.
બાર પાસ તો ઘણા બધા લોકો છે, બાર પાસના બેઝ પર પણ તમને નોકરી મળી જ જશે. કોન્સ્ટેબલની જોબ બાર પાસના લોકોને મળી જ જાય છે. તકલીફ મોટી એ છે કે આખા ગુજરાતમાં બધી જગ્યાએ લોકો હવે ગ્રેજ્યુએટ થવા માંડ્યા છે, આપણે પાછળ નહીં રહેવાય. અત્યારે એકસો ને ચૌદ છોકરાઓ લોકરક્ષકો, ધારાસભ્ય છે, એકસો ચૌદ છોકરા છોકરીઓ અમને લોકરક્ષક મળ્યા છે. એમાંથી ખાલી બાર છોકરાઓ બાર છોકરાઓ બાર પાસ છે અને એકસો ચૌદમાંથી દસથી વધુ એન્જિનિયર છે, દસથી વધુ એમસીએ છે, દસથી વધુ એમબીએ છે. બાર પાસની કોન્સ્ટેબલની જોબ મળે છે, બાર પાસ થયો હોય એ વ્યક્તિને એ જોબ માટે ગ્રેજ્યુએટ એન્જિનિયર્સ અને એમબીએ એમસીએ લોકો તૈયાર છે. બાર પાસનું ક્યાં આવવાનું છે આની અંદર કશું? બાર પાસ માટે જે નોકરી એલિજિબિલિટી છે એ નોકરીઓ તો ગ્રેજ્યુએટ બધા લઈ રહ્યા છે. સરકારના આટલા બધા પ્રયત્નો છે, બિન સચિવાલય ક્લાર્ક, નાયબ મામલતદાર, deputy section officer, constable, P S I, direct P I, આટલી બધી નોકરીઓ આવી રહી છે. મુદ્દો એક જ છે કે તમે તમારું એટલીસ્ટ એક ગ્રેજ્યુએશન પૂરું કરો.